ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
<laughs> મારે માને જોગણ હોળી આઈ, ધૂળેટી આઈ. કાલે ડાયરીમાં જોયું તે હોળી હજી તો બે ત્રણ ચાર દાડા વાર. એ ફાગણીયો રે આયો ને હોળી આઈ, હોળી રે આઈ ને ધૂળેટી હંગાથી લાઈ. આપણને તો ના આવડે એટલે કોઈ ને આવડે તો બરોબર, જેટલું આવડે એટલું ગાવાની વાત.
ઓય તો જબરો ગોણો ગવાય છે ને કળવાભાઈ.
મારો હારો આ તારા આ ઢબુરો બોલતો આટલો બધો દેશ પ્રગતિ કરજો, ઢબુરો બોલે છે. ઓછા ઓછા
ઓય આ બાજુ
બેઠા ભાઈ
હું છે હું વળી કોઈ ગોમમાં જતા રહ્યા તે લાવજો જવું વહેલા પણ નો તે પછી વેળા જતા હેડે કે આપણે કહું તો મારા મનમાં એવું હતું કે તમે પાછા ગોમમાં જતા રહ્યા હો તે હું વહેલા મળી એટલે હું તમારા ઘેર આવ્યો પાછો.
નાયો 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 હું નાયો. હવારે વેલા હાથ વાગે તો મારા ગરમ પોણી થઈ જાય ને સુલ બાયડી તાર ભાભી ના ઉઠે, પણ હું સુલામાં ડાયરેક્ટ બે ચાર લાકડો ગાલીને હું પોણી ગરમ કરીને હું નહીં કાઢી.
નાવાની વાત નહીં કરતો, મારી વાત સાંભળો.
નાયો નાયો.
તમારા પહાણ આવ્યો છું અને હવે આપણે અઠવાડિયામાં હોળી છે તે ઓણા જવાન છે આપણા છોકરાના બાયડીને, મારે આ બલ્યાની બાયડીને ઓણા જવાન છે કહું છું.
આ નોણાની વાત કરે છે એટલે પૈસા તો હું કાલે પેલો આવ્યો તો તેનાય પૈસા મેં હાલ દીધા છે, ઘર વેરો હાલ દીધું. નોણાની વાત ને પૈસા પૈસા બધા મેં કમ્પ્લીટ આલ્યા છે. તને શું કહેવા વાળો છે એમ કે મને ખાલી પૈસા મારા ઘેરથી બધા પોકી જશે, હું કદી કોઈનું વાસી નહીં રાખ્યું.
મારો છે બેરો આ કોનપુરમાં હડતાલે પડી છે, હોભળે ને એને ઓળો ઓળો કૂટશે. ઓને પાછો ના લઈ જાઓ તો પછી મારા પેલા બે ભાઈઓને ખોટું લાગશે પાછું કે આ લાય ના ઓને, અને ઓને લઈ જવો ફરજિયાત છે પાછો. ઓને કહું છું તું તૈયાર થઈને આય મારા ઘેર, એટલે આપણે પછી ઓણા જવાનું છે ટીણીયન બાય, હા બલ્યાન બાયડીને, બલ્યાના બાયડી ઓણા જવાનું છે. આ ધોત્યું લેવું આપણને પહેરવામણો લેવો, એટલે જલ્દી આય તું, હું તૈયાર થઈને બેહું કણ ઘેર.
કોણ મરજો તો જોજો, ઘરમાં નહીં બજારમાં લેવું પડશે. ખા પણ તો આપણે ઘરમાં થોડી મોબાઈલ લઈને મેલી હોય.
હા આવડી આવડી વાતો કુટસણો ઓનો હું લેવાના હંકાથી મગજ મારીએ કર. તું મારા ઘેર આય બસ આપણે ખબર પડી હારું હારું ખાવા મળશે અને હોતનાર પાછા ક્રમ બેહીન પાછા.
તને હું દુઃખ પડે એવું તો કે છે, તને હું દુઃખ પડી તે દવા ખાઈને મરી જાય કે હું તાર પગે
એ ઓને હું કેવું, ઓને નહીં હોભળા ઈશારા જ હોભળો ભાઈ.
તાર પગે
માર ઘેર આય, હું કીધું માર ઘેર આય, પણ હવે તૈયાર થઈને જઈએ. હું કીધું જલ્દી આય. હેટ.
મારા ઘેર આય, પછી આપણે હોળીના ઓણા જવાનું છે કહું છું પેલા બાયડીના. હું કીધું આયા જલ્દી, આ મારો મારો ટાઈમ બગાડ છે.
ઓમ ઓમ કરી કે અટક તો આવે તો એક બાદ આવે, આ તો બે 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 કેવો, અરે બે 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 અટક આવ્યો આને. ના પણ હારું હારું કોક કઈ જો હારું કોક હારું કોક બીજું નહીં કીધું આને. કશું વાંધો નહીં. હારું હારું મારો આના પાછળ પાછળ જવું પડશે અને કોક કોક તો કીધું છે. એ હા
ડોશી, ઓ ભાઈ, એ બધું ઘરમાં ઓળ ઓળ કઈ નાખ. પેલા આ હોળી છે કા તે આપણે પેલી પાયલનું ઓણું આવશે પાછું પેલું છે તે.
તે હું તો કોઈ નેની ગીગલી છું, મને નહીં ખબર પડતી? એ બધી ખબર પડે છે, મને નહીં ખબર?
ખબર પડે છે પણ ટાઢી છે, આમ થોડું ફટાફટ ફરવાનું રાખ. આ ઘરમાં બધું શું પડ્યું છે અસ્ત વ્યસ્ત.
એ તો હું મારું કામ મારી જાતે કરું જ છું ને, એ તમારે જો પંચાયત કરવાની, તમારે જે કરવાનું છે કરો ને.
અને હોભળ, હું પેલા ખાટાને કહીને આવું, એ ભાઈઓને કહેવું પડે બધો ને, હમણાં મહેમાન તો આવી જશે, એટલે એ બધું તું ઓળ કઈ નાખ ને હું કહેતા હોય.
તે હાલ હેડજો પાછા કઈ ઈ બેહી ના રહેતા, ઈ તમે ખટકામ રહેતા નહીં.
તું ખટકો રાખ, તમે ટાઢો છો.
એ તો હું તો મારું કામ કરી જ દઉં છું.
અલે કડવો શેમ રોતા રોતા ગયો? પણ હું થયું એમ તો કયો, હું થયું?
પેલા મેઠિયાની કણ કોક ફાટી મરી ગયું, કોક મરી ગયું મેઠિયાની કણ.
કોણ મરી કોણ મરી ગયું?
જળી નહીં ગયું, મરી ગયું.
કોણ મરી ગયું?
જળી નહીં ગયું લે, મરી ગયું યાર.
પણ હું એમ કહું છું કોણ મરી ગયું?
જે ફાટી પડી ફાટી પડી તું યાર. એ મને નજર આ બોલે
અરે એ કોમ કરો તો બે હું આવું હેડો હાલ
શિખર કોણ મરી ગયું છે? આમ હારું આમ આમ નજીકનો હોત તો આમ રોવાની કોઈક મજા આવત, પણ આ તો આ હોય તો હું રોવાનો? હે
લે હડો,
હે મોડો આ મોડો તો હેડો
લે હડો, મોડો નહીં હેડો એમ કહું છું. બસ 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 અરે બસ, એક કોમ કરો, એ તો બધું ભગવાનના હાથમાં છે, જે થવાનું થઈ ગયું.
થઈ ને રહી નહીં ગયું, બધું થઈ ગયું ભાઈ.
પણ એ તો બધું ભગવાનના હાથમાં છે. લ્યો હડો હેડજો,
ભગવાન,
બસ બસ લ્યો હડો, આપણે જવાનું જ નહીં.
એ રશીદ મર્યા હતા.
એ તો તમને ખબર.
મને મને મર્ડર મર્ડર થઈ ગયું લ્યા, મર્ડર થઈ ગયું, મર્ડર થઈ ગયું. કોને કર્યું? કોને કર્યું મર્ડર? કોને કર્યું?
એક તો આયા
મર્ડર કોને કર્યું?
બેરા સોનામાં હોભળતા નહીં, કોઈને મર્ડર નહીં કર્યું, એ તો ઈકણ જઈને ખબર પડશે.
આ દુનિયાની પબ્લિક શેટલી, આ શેટલી જો, આ શેટલી બધી નિર્ધરાય છે. ડેરો બંધ મહિના ડેરો બંધ છે તો
હા લે હટજો.
અલ્યા બેહોને ડેરો બંધાય, માણસોને ડેરા ના બંધ હોય.
અલ્યા ભાઈ
અલ્યા શિવભાઈ આવો.
હું ઘેર થતો તા
આ મુયા દીવાબત્તી કરી અને મુયા ઘરમાં જ આવતો હતો.
તે પછી આ શું જવાનું તો નહીં કે?
ના, આજ છો જવાનું નહીં,
અરે પેલી પાયલને તેડવા આવશે કે ઓણું આપડે મહેમાન આવશે કીધું કહેતા આવું, એટલે શું જવાન ના થાય એમ કે ઘેર.
મહેમાન આવે છે. ઓહો ઓહો, કશું હતું નહીં, ઘેર જ છું આજ તો.
સવારે ભાઈનો ફોન આવ્યો તો તે કી અમે આવીએ છીએ બે ત્રણ જણા.
હા હા
કશો વાંધો નહીં આવો. પછી હોભળો કે પેલું ઓઢમણું બધું લાવવું પડશે કે?
હા, એ તો ઓઢોમણો તો હજી મહેમાનો તો આવવા દો, જેટલા મહેમાન આવે છે પછી આપણે શું બજાર આગું છે, કૂટર લઈને લઈ આવશું.
હા એ તો કશો વાંધો એટલે પેલા મોરવાઈને લેવું પડશે પાછું.
હો, એ તો આપણા એ એ મહેમાન આવે ને, એ જે પોસો આવે એ આપણા બજારથી લાવી દેવાનું, મોરવાઈનું હંગાત લાવી દેવાનું.
હમ હવે પછી ઘેર તો એ ઘેર જતા હોય તો જઈને પછી પાછા આવો તરત, ને આવતા હોય તો હાલ હેડો,
સારું તે હેડો ને.
કોઈ કોમ તો નહીં ઘેર.
ના ના, કશું નહીં, હેડો હંગાતી જાવ હેડો.
લે હેડો તા.
હાલો આવા તણામાં બાયડી તેડી આવીએ, ઓણું કરી આવીએ, તણ શું કરે? આના ભાઈ વ્યવહારમાં જે થતું એ કરવું તો પડે કે. દિવાળી છોકરા ગયા હતા ને હવે વળી હોળી કે છે બા તમારે જવાનું છે.
આ મેઠાપા તમારો કોઈ ઠેકોણો છે?
અરે બેટા આવા આવા તૈયાર જ છું હવે.
હું તૈયાર, હું પેલા જોપો છે ને રાત તમારે જોઈને ઉભો રહ્યો છું.
અરે ભાઈ હું તો તૈયાર જેવો જ હતો, પણ પેલા મારા પછી ભાઈને લઈ જવા પડે કે આ વ્યવહારમાં જે થતું હોય ભાઈ તેડવા જઈએ બાયડીને એટલે મોટા ભાઈમાં લઈ જવા પડે.
પણ આ કેટલા વાગ્યા તમે જોવો તો ખરા, ખાલી ઘડિયાળમાં જોવો કેટલા વાગે એમ કેવું છે.
અરે આપણે એ જઈને બેહવું જ છે ને.
પણ ના, પણ ટાઈમ પોખવું પડે આપણે એમ કેવું છે. કારણ
દસ હવા દસ થાય આપણા અગિયાર વાગતા વખતે પહોંચી જવું બસ.
અને તમારા ભાઈને આવું છે
હવે મારા ભાઈ આવે છે, કડવો આવે હું કઈ ના આવ્યો છું તાણે પેલા નીકળીએ જ હવે.
બેહો આટલા બેહો.
અરે હવે ઓણું બંધ રાખવું પડશે.
બસ અમર બસ પતી ગયું આમાં.
પૂછો તો ખરા, કોઈ મરી ગયું?
હવે આ હોભળતો નહીં પાછો, હમણાં પૂછ્યું તો અડધો કલાક તો એમાં કાઢશે પાછું.
બેઠા બા.
બેટા
ટેટા નહીં લાવવા, ટેટા નહીં લાવવા, અલ્યા ટેટા ના
હા હા બંધ થો બંધ.
બંધ થા, બંધ થા બેટા.
હોય.
એ બાજુ કોઈ મરી ગયું? કોણ કોઈ હગોવાલા અમને?
તમારે કોણ મરી ગયું છે?
હા,
તમારે કોણ મરી ગયું છે?
અમાર તો કોઈ મરી નહીં ગયું. હું આ રોતો રોતો તું હંગાતી છે તે તને ખબર છે હું કીધું અને કે કોઈ મરી ગયું?
તો આ તો
આ ગાતો ગાતો નહીં આવ્યો, રોતો રોતો આવ્યો. ત્યારે શરમ કરી થોડી ગઈ ને.
પણ આ તો મને એમ કીધું.
તારો ભય થઉં છું હું.
તમારા ભાઈ રોવું છે, તમને ખબર નહીં કોણ મરી ગયું?
મને નહીં ખબર લ્યા.
એ વહુ નહીં ભાઈ શું
અલ્યા પણ
બંધા કે બંધા ને તું વહુ નો ભાઈ ને ભાઈ ને વહુ, આ મગજ ખાઈ જા વધારાની.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મેલશો ને એને શાંતિ રાખો.
પૂછો ખરા પેલા, પૂછો પૂછો ખરા કોણ મરી ગયું?
પણ જુઓ, હા તો મેં હવે મને એમ કીધું કે મેઠા પણ કોઈ ખગું મરી ગયું છે.
હા,
તો
તમને ખબર નહીં?
મારે કોઈ મરી નહીં ગયું.
પણ પૂછો ખરા, મારે કોણ મરી ગયું કે?
એને તો આ તો અવળું કુટા એવો છે.
કોણ મરી ગયું તમારે?
ભાઈ સમાચાર હોભળ્યા હોય, તમને ખબર ના હોય.
કોણ મરી ગયું?
અલ્યા મારા કોઈ મરી નહીં ગયું. હોપળો છોકરા, તમે આ બેરીઓ છે ઓને આપડા કીએ હું ને હોપળા હું અવળો અવળો કૂટતો. હ,
કળવા, એ કળવા, કોણ મરી ગયું?
મામા શું કર તારો ભા થવું મામા કરે.
તું વધારે હંગાથી લપસપ કરે ને કયા આ અવળો વધારે કોણ કોનપુરમાં હડતાળ પડેલી છો ને.
એટલે કોઈ મરી નહીં ગયું તમારે?
અલ્યા ભાઈ નહીં મરી ગયું, મારે પેલો બલ્યો નહીં એ બાયડી તેડવા જાવ હું કેવા ખાલે જો છું ના ઘેર છોકરા, બીજું કશું નહીં.
ઓહો, તો હું તાણે મારો ટાઈમ બગાડો છો મફતનો.
આ જોજા આ
આ
સમજાવો સમજાવો, મારો બધું કોમ પડી મેલીને આવ્યો છું.
આ બેરાને સમજાવ, ડોહા બેરા ડોહાને.
ભૂતા કોણ મરી ગયું ચાલ્યા?
કોણ મરી ગયું?
કોણ મરી ગયું તારા?
હા,
એ ટીલિયન બાયરી કાલ ખોવાઈ એ તો જરી જઈ.
એ જળવી તો જળ, પેલા આપણે પેલી બાયડી તેડવા જવા છોડો બલ્યાની.
બાઈ મારવા જવા એક તો મરી ગયું છે.
તો ત્યાં માણસ ને શું કરવું? હંબુર તો હોપડતો
એ લડાઈઓ તો થાય, સંસાર સાથે લડાઈઓ તો થાય, બાયડી મારવા ના જવાય.
એ સંસાર નહીં, પેલો ઓણા જવાનું છે આપણા.
અરે કંસાર ખાવા જવાનું છે કણ.
લે હોળા આપણા ઓય બેલજે તું ભાઈ, કોઈ મરી ગયું નહીં.
એક કોમ કરજો
હેડી ખોટું આ તેડવામાં રોવાનું ચાલુ કર્યું છે.
મેઠા બા, હું તો કોઈ રવા દો, આ ખોટા એકને હેરાન કરશે.
સાલ આવ્યો છે,
આ મોણસ બેરો છે અને એકને હેરાન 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 કરી નાખશે આપણ.
સાલ હે સાલ આવ્યું.
ઓ નહીં લઈ જવા.
ગયેલું માણસ હતું, સાલ
તું બંધી જા, ચૂપ
રોવાનું જ નહીં, નહીં રોવાનું.
બંધી જા.
ગયેલું માણસ છે ને આ તો સાલ
મારી વાત સાંભળ છોકરા, પેલું ઓણું છે, આ ઓળી પેલી છે બાયડીને ના લઈ જવું તો વ્યવહારમાં પાછા લોકો વાતો કરશે. લે તું રહેવા દે છે યાર, ખોટો મારો લુકડો બગાડે છે, નવું પહેરણ છે ને.
જો હગાવાલી આબરૂ કાઢશે, હગાવાલી આબરૂ કાઢશે આપણે, રવા દેવો ખોટું એમ કહું છું હું.
ખાસું રોયો તું પણ નાળા હોકા લઈ જાવ શીખર તો નાળા સુધી હોય બોધવાની.
ઈ તો નાળો નહીં, પુલ પધેલા છે, પુલ.
હે
હોભળ, મારા છોકરા બલ્યાના બાયડીને તેડવા જવાનું છે પેલા ઓણા હોળી.
અરે એ એ આ રીતન લાવા સાલ્યા તે. એ એટલે એ પિયા તું રવા દેજો બાપા રે. અરે તારું બુટ્ટી ઉપર હોનું છે લ્યા. છોડ યા.
મને શક્કર આયા.
તો તું સજે તને લઈ જ જવો નથી, મને કંટાળો લવરાય ને, તું કંટાળો લવરાય લે.
હાય
આ ઓળિયો ઘેર થઈ જશે મારો.
આ ઓણા શાણે પોકશું,
હા,
આવા દોડે ઓણા શાણે પોકશું.
તું એક કામ કરજે,
ચિંતા કરશો નહીં, બે હતો કાલ હું લઈ આવું.
બે નહીં આપણે પેલા છોકરાને બાયડીને તેડવા જવાનું છે પૈસા હેડ
પણ હું લેવા મરવા જોઈશું, હું લેવા મરવા જોઈશ લે તું, હું લેવા મરવા જોઈશ?
બે આલો કોનો ની બે આલો કે માલો ઓફર છે, માલો ઓફર બે બે આલો કોનો ની.
મારવા નહીં.
તારા ભાઈને હું દુઃખ છે ને તો બધું મારે જમીન બમીન લઈ જાઉં કે મરવા જોઈશું?
તમે હેડજો ફટાફટ હેડજો, માર મોં
પકડ, તું પકડજે પકડજે, પાછા પકડ, ગાડી બેસજે.
ક્યાં મરવા જઉં?
એ શું મોદા છે પણ
મોદા નહીં નહીં હો આપણે
અત્યારે મરશે લાડી લાવે તું એ રાધે.
ઓનો નો હમણાં હાલ હમણાં કોને ટાઢા કઈ નાખું છું તારા.
બે સડાવ કે માં કોનો ની હાલ હમણાં ભમાઈ જાય હમણાં.
હે
લે હેડ ઓણા જવા હેડ હેડી.
મહેમાન આવી જાય કા એટલે બધું ખટકો રાખીને બધું ખાવાનું બાવાનું બધું બનાવી દઈએ. શું બાબા
બાપા ગામમાં જાઉં છું.
શું લેવા
હા, ટોમેટો ને કોથમીર મરચાં ને એવું લેવા.
પૈસા લેતા મારે?
ઓવા.
હા તે એ બધું સંભાળીને લેતા આય અને પેલી દાળ ના ભૂલતો હો.
હા.
અને પેલું પેરમણી ના દઉં પૈસા.
અરે હા માર્ક હવે તારે અરે મહેમાન તો આપવા દે.
પણ આ બજાર જાય છે તે લેતો આવે.
અલ્યા બજાર બીજું ટોપું મારશે, આવા બજાર શું આગું છે? હવે એ મહેમાન કેટલા આવશે કેટલા નહીં આવતા
અરે એ તાર માને કીધું છે બધું, એ સંભાળીને લઈને આવે ફટોફટ હો.
ઓવા. હા બાપા, બીજું કોઈ લાવવાનું લેતા આવું.
એ તો ફોન કર્યો હો.
હા.
એ ફટફટ લઈને આય.
આમ તો કીધું મંગાઈ દીધું હતો હા ગાડી.
અલ્યા પેલા કેટલા મહેમાન આવે છે, પોસ આવે છે, સો આવે છે, હાથ આવે છે, એ પ્રમાણે આપણા કોઠમણો મંગાવવો પડે.
એ વાત આવી પણ ખોટું તો એવું થાય.
તાણે પછી હું તે તાવડો લીધો છે લીધો.
ત્યાંજે ઓ ત્યાંજે
આવો આવો.
આ શું છે કેવું
એ આવી.
હા, મંદિરમાં લઈને આવ્યો છો ને?
બીમાર પડે છો કો?
ના, એ થોડા કોમથી જશે.
ના તમે પણ બીમાર બીમાર છો?
ના, આ દોડામ દોડમ બધું છે.
ઓ ભાઈ એટલે આ તો બોલો છો એટલે
હા, શું કરું? હું લ્યા રોવો છો? મકી બધું હારા વાલા થઈ ગયું છે. રોહો ને
શું ચાલે છે?
મો નહીં શો પીવું
બસ શાંતિ છે. મને તો
ઘેર બધું કર્યું.
બંધ કરી નાખ્યું બધું.
બધો મજામાં.
અત્યારે અત્યારે હારા દારૂ આવતા નહીં.
એ પણ પાછું ધ્યાન ના રાખીએ.
અત્યારે મારા બેટા ફટાકરીઓ બટાકરીઓ નાખ મોય.
એ આ થોડું પેલું લેવા ગયા. આ તમે બધા આવવાના હતા તે પછી.
રિવાજ અમારા પાસે પેલો જૂનો ખરો કે આ એટલે કહુંબા પોણી કરવો પડે, તે લોટો ભરીને
પણ વધારાનું બોલતો ના. હું કીધું હોય સુખ શાંતિ રહ અને સુખ શાંતિ લઈને આપણે બાય લઈને નીકળી જવાનું છે.
બાઇક લઈને નીકળી દઉં છું.
બાયડી બાયડીને હા હું કીધું
હા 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 હા,
યા
શું છે વેવાઈને તાર ચેહુજીને
આવી છે.
એવું છે? હા હા.
દહીં નહીં કે સાસ હોય ચાલશે.
યા ખાટા બે ભાઈ બે ભાઈ ને આવી ગયા છે.
મહેમાન તો આવી ગયા.
એ આવો આવો આવો
એ આવો એ આવો.
આવો.
વધારાનું કીધું
પોણી બોણી આલી કીધું? ઓ બેટો
શું છે વેવાઈ શાંતિ કે?
હો શાંતિ છે હો.
હા
હો
આ બાજ આ બાજ
હા રવિ હોય છો ને સાહેબ? હે હા રવિ હોય છો ને?
જોનમાં નતું આવ્યું કે હમણાં મેલ્યો ફરી જહ? જોનમાં નતા હોમાં બેઠા પૂરેત વખત વધારાનું બોલ બોલ કરશે. વેવાઈઓ છે બે બે આપણા વેવાઈઓ છે બે જણા.
હમ એ વયું છે ને?
ઓહો, વધારાનું બોલવાનું નહીં, ચૂપ ચૂપ બે રહ્યા.
જો મારા બાપા, અમારે ખાવા બેહાય એવું નહીં, બરોબર ના
ના ખાવાનું બનાવી દઈએ છીએ હાલ જ.
ના હા
એટલે તમે હેડે અમારે થોડો અમારે બીજો વણા જવાનું છે પાછું.
હા હવે હું મોરવાઈ કાઢ્યો.
એ તો હું કહું છું બે ભાઈ તો કહું હો ભલો બે ભાઈ ખાવાનું કીધું બનાવી દઈએ તે પછી ખાઈને જ તો હું કીધું
ના ખાવા નહીં દેવું. હા
આમાં તો કોઈ નવાઈ નહીં.
બની ગયું છે ખાવાનું ડોહા, ખાવા બની ગયું છે.
ના ના બનાવી દઈએ હો. એટલે પેલું થોડું લેવા જશે હું એ પેલું ખમણનું બધું મંગાવ્યું છે તે આવશે હમણાં
એ જલ્દી કરો કઈ ને જલ્દી બોલાવો.
આવશે એમ એ તો કરું છું.
તે પછી ખેતરમાં કોઈ બાજરી કે ઝાડ કે એવું કોઈ કર્યું છે નહીં સરિયાતું?
વાઈ છે વાઈ છે વાઈ
વીઘો વીઘો વાઈ છે.
નાહી છે નાહી છે એટલે મારી ડોશી તો નાહી જ છે કે વેવઈઓની શું કહેવાય? હા એ તો નાહી છે નાહી છે ને હવારે મને બધાને આ બધાને મને મોકલ્યો કે જો વહુને તેડી આવો.
એ પપડ વધારાનું એ શું કીધું? વાઈ છે બાજરી વાઈ છે એમ કીધું. શેમાં અવળું અવળું કૂટશે? તારી ડોશીની શું વાત કરી છે રે? બાજરી વાઈ છે.
હો નાહી છે ને
હમણાં મેલો ને તું બોલે ને બશાબ, તું આ ખોટી આબરૂ કાઢીને મારી. આ વેવાઈઓ બેઠા છે, ખબર પડે ના ને વધારાનું સોથી શોખ ઉપટશે.
એ આપણે હું કા ખોટા પેઠા છીએ, શાંતિથી ઘેર જતા રહીએ. હું કા પહેરવાના આવે
આવો.
માણસો આવો કોક આવે તો આવો કે આ તો કીધ ના આવો. આ શોથી જન્મ્યા છે, શી દાડા જન્મ્યા છે યાર? શ્યા સો ઘડિયાના સારા આવો કે ના આવો કોક કહેતા આવો.
યા બોલ્યા કા બેહો, બોલ્યા બોલ્યા કા બેહો.
હે આશીર્વાદ આલો.
વે ભાઈ
એ આશીર્વાદ છે.
બનાવો પેલો ચા તૈયાર થયો લાવ ચા ચા
હા
ચા લાવો.
ચા બેટા લાવ.
હું છે બીજું શાંતિ કે એવું છે ગામમાં બીજું શાંતિ જેવું?
આવો શાંતિ છે.
બસ શાંતિ છે કે ભાઈ?
આવું શાંતિ હો, બીજી બસ શાંતિ છે માર તો.
હમ એ તો બે ભાઈ છે. કોનથી છો? એ તો ખાટી હોય ને.
મેલન પડતી હો ખાટો જે વેવાઈ છે ખબર પડે છે?
હા તે ખાટોજી અને શિહોજી બે ભાઈ છે. કોનથી શું? હા તમે કોનથી કોનથી કરો છો?
હમણાં બોડું ફોડી નાખે તારું.
માતા એ એ લાવો લેબુ પેલો લાવો લેબુ ઓછું વાળો.
બંધ થઈ.
યાર તમે આબરૂ કાઢો છો યાર. તો બોલે કે મેરો
એટલે હું છે થોડું એવાના મારે
ઓ
બોલવા દો.
બોલવા જોવે,
હા એ તો હોય હોય હોય,
હા, એ તો હોય હોય.
બોલવા જોવે.
દરેક ના કુટુંબમાં એક તો એવું હોય યાર.
મારા રોવા જોવો છે કાયમથી, પહેલાથી મારે રોવા જોવો છે.
હા એ તો છે. આ છોકરો મારો બેટો પેલો ધોકું બોકું શું નાખી દીધું.
હું ના નહીં ના આવ્યો છું, હું ના
નહીં પીતા, નહીં પીતા.
કિસ ના નહીં આવ્યો છું યાર.
હલો,
બસ બસ.
સાની રકે બી લઈને આવ્યો છું કિસ ના.
હલો
દોડી છે આમેલી શકું.
હા બોલો.
શિવબા, પેલી મોટર ચાલુ કરવાની હતી ને?
હો મોટર મોટર એ તો ચાલુ કરું છું ને.
ઓવા ચાણે આવો છો?
મર્ડરની
મોટર કા?
ઓવા
મર્ડરની વાતો થઈ, મર્ડરની
હા એ કરું કરું, હમણાં હમણાં મહેમાન છે, હમણાં કરું છું.
હા, વાંધો નહીં હો.
એ મોટર ના તો બેટા વીરા તું જો એ વાત તો કરી દેજે.
હા Murder murder murder. Hello, કોણ છે લ્યા તું એમ કે છે મને?
Hello, કોણ બોલો?
હું જે બોલતો હોય હું
અરે ચેવુજી, હલો ચેવુજી,
શેહોજી નહીં, તું શેહાજી નું મર્ડર કરવાની વાત કરે છે ને?
એટલે અવળી અવળી વાતો કરશો ને તમે.
મને સળી તો સળી જઈ છે, મારા ઘરમાં જ પડી છે. મેં પેટી ને મેલી હતી સળી તો મારા પાણ છે. મર્ડર તો હું તારું કઈ નાખ્યો, મારા વેવાઈનું મર્ડર તું આનો કરી લ્યા.
હલો ચેવુજી,
બોલો, બોલું છું.
હલો ચેવુજી,
ખાટિયા પેલા વીરાનો ફોન આવ્યો તો, પેલા વીરાનો ફોન આવ્યો તો કે મોટર ચાલુ કરવાનું કે, અને આ વેવાઈને પકડી પાડી છો, મર્ડર કરવાનું, મર્ડર ચાલુ.
તું તું ખાલી મારો મોય.
તું એ ફોન લઈ રહ્યા કે તે પણ પારથી
જો મારા વેવાઈને જો નખમો કોઈ દુઃખ આવ્યું.
આ જેવું છે હની વાત છે, કોણ મર્ડર કરવાની વાત છે?
ટીના ભાઈ હોભળો કે યાર, અમારા પેલી મોટર ચાલુ કરવાનો ફોન આવ્યો તો એ મોટરની વાત હતી,
હા
હાલો,
નહીં મર્ડર નો યાર. અમારા પેલા બોરના ઓપરેટર છે વિરોજી,
હા તો હોય
બોલો
તો હોભળો તો લઈ લેજો યાર.
હલો,
બોલો.
કોણ બોલો તમે? ફોન આલો ને ચેવુજીને.
વાત કરું છે.
હલો
કોણ હતું ભાઈ?
ભાઈ, એ તો અમાર થોડા હગા છે, એ એ ફોન લઈ લીધો.
હલો, હા
બંદો આવે છે,
હા હા.
હા
બંદો આવે છે કે મારા વિવાહ નું ઓગળી અડારા ચાલતો છે. લાવ ઘરમાં લાવો,
એ બેહો કરે નહીં.
હાજી આટા
તરવારો લાવો.
અરે મર્ડર નહીં કરો, મોટર ચાલુ કરવાની છે ખેતરમાં એવાના.
તો ક્યાં યાર મારે
મોટર બોરની મોટર ચાલુ કરવાની કીધું, મર્ડર કરવા નહીં કેતા.
મર્ડર મર્ડર કરશે
મોટર
મોટર મોટર
મોટર
મોટર બોરની.
મોટર.
ઓ વાહ, બે વાંધો નહીં.
એટલે હગા કે પોણી વાળા છે કે એટલે
હું થયું ડોહા?
ભાઈ
ના તો એક કામ કરજો, હોભળો તમે આ યાર, આ તમારે બધું નકોમ પડે, તમે લઈ જાઓ, અમે તો અમારે છોડીને લઈ જાઓ,
ડોહા
સ્પેશિયલ ગાડી કરી અને અમે મેકી જવું,
ડોહા
તમે ઓન લઈ જજો.
લઈ જજો યાર.
યાર આયા તા ના બધી વાતના ઊંધા ઊંધા જવાબ આલે કયો.
તાણ
હું આપણે થોડું ઓછું એટલે
પણ હા એ બરોબર છે, પણ અમુક બાબતો પેલું એ હોય યાર.
ઉંદેડા
આ તો ઓપરેટર નો ફોન હતો, બોર્ડનો ઓપરેટર એનો ફોન હતો.
ઉંદેડા હે
અમારે અમારે એ પાછો માણસ ખરાબ છે યાર.
ઓવર તાણ
શરાબ નહીં શરાબ ને તો અમારે મારા વડવાઓ જતા રહ્યા, કદી દારૂ નહીં પીધો.
ખાટા ટીનાજી, તમે યાર મારા મોરભાઈ છો, મારે શું કેવું, તમે આમ ઓન લઈ જજો યાર.
હા
ઓના ભાઈને યાર બધું અવળું નવળું કે કે કર. ઓય અમારા કદી દારૂ બાપ દાદો કદી ભાડે નહીં હોય, શોચી શરાબ
હા હા, તમે તમે લઈને જઈએ છીએ, તમે યાત્રા મોકલી હો.
અમે છોડી તો.
એ તો અમે ગાડી કરીને મેકી દઉં,
લેડો એ તો ચો મેકો મેકો છો.
હા
અમે મેકી દઉં, ચિંતા તમારે નહીં કરવાની હો.
હા
કેમ કે અમારે હું તો બધી પબ્લિક ભેગી થાય તકોમ પડે.
હેડવા છે ખાવા
હા, વાયો ખાવા ખાવા ત્યાં જમાડો ત્યો છે,
પણ એ બાજરીમાં ખાવ, ઘરમાં હડો
જમાડવા ત્યો છે મંડપમાં. હેડો
લઈ જાઓ,
મંડપ.
ઓ હેડો
યાર, પછી તારી ખબર છે, હેડ તું રસ્તામાં હેડ, પછી ખબર છે.
એ ભાઈ, એ ભાઈ, ભૂલ ચૂક હોય તો માફ કરજો.
હાર આવજો.
ભૂલ ચૂક
આવજો.
તું આ આગો રે કે ના આવજો, જજો કરવા દે.
કીધું ભૂલ ચૂક હોય તો માફ કરજો, ભૂલ ચૂક હોય તો માફ કરજો.
બોલ તો હતી પણ શું કરે.
આવજો
યાર
આવજો.
આવજો.
આવજો ને વેલા પધારજો.
થોડું મગજ એવું છે.
હા
અલ્યા લાડ કરું છું, લાડ માતો જાવ, લાડ કર.
મારો છોકરો મહી નાખશો લાડમાં લાડમાં યાર.
હું કઉ છું
હે
હે
લો
લઈ દો કે યાર, લઈ જજો.
પાંચ વીસ રૂપિયા હોય તો હાલજે, હું છોકરાને હાલું.
એ નહીં હાલો, તું હેડ કમળા હાલ હતા હમણાં લમણા ટાટા કઈ નાખ્યો.
ના ના, અમે ટાઢા રોટલા ખાવા આવ્યા છીએ હોય.
અલ્યા નહીં, એક તો ટાટા ઓટલા ખરા લઈ દો ને યાર તમે.
ના ના, અમે હોય કઈ ઓણા આવ્યા છીએ. ના ના, ટાઢા રોટલા ખવડાવવાના
તાણે એક તો ફેંકી દે યાર.
અલ્યા બખાડો.
નહીં, લઈ જવી, કશું નહીં કરવું. તમે તો આવો એક વખત આવો એક
ઓ મેઠાજી, મેઠાજી,
સુટલા હું લે બસ સુટલા કા ટાઢા રોટલા ખરા. એ વેવાઈઓ ટાઢા રોટલા ખરા. લેટો ઘેર જઈ જાડો.
અલ્યા મેઠાજી યાર લઈ જજો મકો.
આ નહીં કરવું ના, ઢેરું હતું નહીં કરવા, મારું રોટલા બોટલા નહીં ખાવા.
અલ્યા લઈ જાઓ કે યાર હમણાં
ના, ટાઢા રોટલા ખવડાવવાના,
યાર જો આપણે યાર લઈ દો એક તો તાણ હું
અલ્યા નહીં, અમે તો ઊંઘાઈ ખવડાવવા, તમે જજો યાર, લઈ જજો હજી.
ટાઢા રોટલા ખવડાવું.
લઈ દો.
અરે નહીં, તું હેડ ને યાર,
આ બધી પબ્લિક હમણાં ભેગી થાય યાર. તારે
વેવાઈ એમને ઘેર જઈને ના પહોંચી
ટીનાજી લઈ જાઓ, ટીનાજી લઈ જજો.
લે હેડ હેડ.
જો હવે ભાઈ આવું નાટક થાય તો પાછું હું
એ તો
તારે
તો યાર છૂટું આલજો.
આવું.
પકડો
માર છોડીનું તો આ બધો આવા નાટક ના હોય યાર. આ અમાર બધી વસ્તી જોવા ખાલી હતા લઈને જો ને વધી એક તો
મસ્ત નહીં કરતો,
અલ્યા લઈ જજો હજી, લઈ
યાર
ટાઢા રોટલા એક તો
જજો.
જો કે યાર લઈ જો.
ખવડાવ.
તારે
એ નાનાજી લઈ જો કે યાર ઓણ તાણ જો હવે ભાઈ, આ તમારા ભાઈને સમજાઈ જો અને લઈને જતા રહો.
તું જજે હેડ.
એ તો છોડી તો અમે મીકી જઈએ છીએ, તમારું ઓણું નહીં કરવું, બરોબર?
કશો વાંધો નહીં વેવાઈ, મારી વાત સાંભળો. એ અમારા બેરો છે, એના વતી હું હું માફી માંગુ, બીજું હું કહું?
હા, એ કશો વાંધો નહીં.
એ હો તમે બોલાવો ને હું કહે છે તમને નહીં ખબર પડતી?
આવા માણસ હોય અને થોડા આવા હગો વાલે યાર ટાળવા નાખો, ના લઈ જો તમે એમ કહું છું.
પણ અમારા વેવાઈ ના લાવું તો મોટો ભાઈ છે પાછો, એટલે હો માફી માંગુ છું.
અરે જો બટાબા, કશો વાંધો નહીં, એ તો હમણાં મેકી
પેછે જાતકર મેકી જજો.
કશો વાંધો નહીં,
જઈએ હમણાં. હો
એ આવજો.
તારી તો ખબર છે.
કેટલી ધમાલ કરી નાખી હવે એ તો.
આયા તા ના લે આ બધું લાગે પેલો સા લાય ને મૂક્યું હેડ.
એ ખાવાનું હોય તો ખાઈ લે, કઈ ચા ચા કર્યા વગર.
હા, આવું કોઈ નહીં કંકોળો સા લાય તું.
ઈ ખાવાનું કાઢી મૂક્યું છે બધો માટે.
એ તો પેછે જાતકર મેકી આવજો.
હવ
તાર ગાડી કરી
આયા તા ના એકેય વાતનો હમો જવાબ જ નહીં. બસ બધું આટલું બધું બેરું લે.
તારે બસ એ લીધું ઈ વાળો તાવડો લીધો તે પૂરો જ ના થાય તાવડો.
હે સા નહીં પીયો, આપણે બે ખાઈ લઈએ. હે
ખાઈ ગયા.
ટીનાભાઈ, જવાન છે જો થઈને આપણે. હા, જવાન છે જો થઈને.
જમવાનું શું કરશે?
તું ઝાક તારે તો બોડું ફોડી નાખ હમણાં. ઓનો પટાઈ ગયો. મારું મગજ વધારા નહીં ખાવાનું તારે.
થોડું જ ખાયું, પણ હું જમવાનું થોડું જ ખાયું.
તું વધારાનું મને કહું છું બોલે ને બધું ખાવાનું ને મારા સંબંધ બગાડ્યા હતી તો મારા
નાવાનું તો મેં ઘેર જ ના.
અરે જમવા જેવું કોઈ રાખ્યું છે તમે?
કોઈ રાખી છે રાખી તો પેલા વેવાઈ આગળ મારી ઇજ્જત ના.
હું છે બધું આટલા બધામાં બધા બહાર બંધ છે, રમવાનું રમવાનું બંધ છે.
ટીણા ભાઈ ઓને લઈ જજો તમે હમણાં હાલ મારો હમણાં લાફો મેલો તો બધા તો તોડી હમણાં ભય પડશે હમણાં.
પણ આખો કે ખાવો છે, એક જ રોટલો ખાવાનો.
તું જા બેરિયા
એ ફેન રહ્યું.
પણ ના ના કરે, આખો દાડો આવ્યો તારનો મને કે ના ના ના, પણ હવે ભાઈ મને ના ના કે નહીં નાખો નહીં નાખો.
ટીણિયા લઈ જા તું મારા હોમુથી હો, નકર પછી મજા નહીં આવે.
મને શેકીને ખાઈ જાય.
તું હેટ મમ્મી હેડ.
એ એ
મારે શું મૂસો છે, હું બધું કપાઈ નાખાઈ બધું.
આ બેરિયો હમણાં મારે
હા, તમારે લેરિયો છે એટલે અમારો લેરિયો લેરિયો કરજો. ના ના, જાણે જોવું તારે ભાઈ કાકા લઈ ટૂંપો ખાવો તો
પેલી ગાડી બહાર છે ટીણિયા. હાડી હાડી
તમારે તમારે હું ના કહેતો કે નહીં લેવા માણસ, ખોટો તમે લઈ લઈને હેડે આવો છો તો ના નથી પડી તાણે પછી.
માર ડોશી.
એટલે બાયડીના ઘેર જતા આમ સેવું રાખ સેવું કરીને આવ્યો લે તું.
હે
હમુરદો બેરિયો છે, હમુરદો બેરિયો છે. કોનપુરમાં હડતાલે પડી છે, આમ લગીર હોબળતો નહીં. મારા વેવાઈનો સંબંધ બગાડ્યો, આ ટીણિયા હંગાથી સંબંધ બગાડ્યો. આ ના લઈ ગયો તો સારું હતું. મારા ઓળશા ને
અલે એ અલે જો જો
આ જોજો પાછો હેડે છે આ ગોડો બેરિયો. અરે કંટાળી ગયો કંટાળી ગયો. પણ આ લોકોના મેણાના લીધે લઈ ગયો તો કોને તો જો ઓણે ના લઈ જશો, તેડવાય ના લઈ જો કે શું લઈ ના જવાય. તો મિત્રો જોઈ દો, આ મારા ભાઈને બેરો કળવો એ મારા કેટલા સંબંધ બગાડ્યો. હોભળતો છે ને અવળું અવળું બધું કૂટે છે. તો મિત્રો શોખ જઈએ તો શાંતિથી બેહવું અને શાંતિથી સુખ શાંતિ હગોવાલા હંગાથી વર્તન કરવું. તો અમારો વિડીયો ગમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. હા, શેમ પાછો આવ્યો વળી
બે રહ્યો તો ગમે ત્યારે આવે.
એવું?
હા, તો જય માતાજી મિત્રો, અમારો વિડીયો આ બેરાડો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. પણ અવશ્ય જો તમે આને બેલ આઇકન પેલી ઘંટડીવાળું તમે બટન દબાવતા નહીં.
હા
ઓલ ઓલ લખેલું હોય.
હા, બોલો.
હા, એટલે એ ઘંટડીવાળું બટન તમે દબાવો છો એટલે અમારો વિડીયો આવે એ વખત તમારા મેસેજ તમારા મોબાઈલમાં ફટ લઈને મેસેજ તમારે ક્લિંગ દઈને મેસેજ પડશે કે હવે કડવાબા, મેઠાબા, વાઘુબા બધાનો મેસેજ સોરી વિડીયો આવ્યો.
ટ્રેનિંગ નહીં મેસેજ પડે. હા, વિડીયો આવ્યો. હા,
એટલા માટે બેલ આઇકન દબાવજો અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.